નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પારેખા ગામમાં આવેલા કષ્ટભંજન દેવ મંદિરમાં ભક્તોનું ઘોડાપુર. આજે ચૈત્ર સુદ પૂનમના રોજ હનુમાન જયંતીની પારેખા ગામમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. પારેખા હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓએ દર્શન માટે લાંબી કતારો લગાવી હતી. પારેખા ગામમાં આવેલ હનુમાનજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Navpravah Gujarat.
બોલો શ્રી કષ્ટભંજન દેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. આજે તારીખ બાર ચાર બે હજાર પચીસ, ચૈત્ર સુધી પૂર્ણિમાનો દિવસ છે. આજે શ્રી હનુમાનજી મહારાજ શ્રી કષ્ટભંજન દેવનો પ્રાગટ્યનો જન્મ જયંતિનો દિવસ છે. આજે આ પારેખા ગામની અંદર સદગુરુ ગોપાળાનંદ સ્વામીના શિષ્ય સદગુરુ ઉપેન્દ્રાનંદ સ્વામી દ્વારા પધરાવવામાં આવેલા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આજે દિવ્ય મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે સવારની અંદર દિવ્ય દાદાનો કેસર જળ વગેરે જળોથી અભિષેક પણ થયો. સાથે દાદાને દિવ્ય અન્નકૂટ કરાવવામાં આવ્યું છે. આજના દિવસે આ પારેખા ગામની અંદર વિરાજતા શ્રી કષ્ટભંજન દેવ એ એવા પ્રતાપી છે કે જેવા સાળંગપુરની અંદર શ્રી કષ્ટભંજન દેવનો પ્રતાપ છે, એવો ને એવો પ્રતાપ આ હનુમાનજી મહારાજનો છે. સદગુરુ ઉપેન્દ્રાનંદ સ્વામીએ પશુ પક્ષી તેમજ મનુષ્યના કષ્ટ અને દુઃખને હરનારા શ્રી કષ્ટભંજન દેવ પારેખા ગામની અંદર એમણે આજથી એકસો ને સિત્તેર વર્ષ પૂર્વે અહીંયા સ્થાપના કરેલી છે. આજના દિવસે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના શ્રી ચરણોમાં પ્રાર્થના કરું છું કે આપના ચરણે આવેલો કોઈ પણ દુખિયારો જીવ એને આપ એના ઉપર કૃપા કરશો, એના કષ્ટ અને દુઃખ દૂર કરશો એવી આજના દિવસે એમના ચરણોમાં શ્રી પ્રાર્થના. જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય શ્રી કષ્ટભંજન.